નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો શાહી ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં ચકચાર મચાવતી ઘટના સામે આવી છે. ગોડાદરા વિસ્તારમાં આવેલ ક્લિનિક પર એક યુવકે જ્વલનશીલ કેમિકલ લઈને ક્લિનિકમાં ઘૂસી આવ્યો હતો અને તબીબ પર કેમિકલ નાખ્યું હતું. યુવકે કેમિકલ યુક્ત પ્રવાહી નાખી ડોક્ટર પર હુમલો કર્યો હતો. તબીબ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલ તેઓને ખસેડવામાં આવ્યા હતા. શ્રી સાઈ ક્લિનિક ચલાવતા ડોક્ટર શ્યામજી બલદાણિયા પર એક વ્યક્તિ દ્વારા એસિડ એટેક કરવામાં આવ્યો હતો. રાત્રે પોણા આઠ વાગ્યાની આસપાસ એક વ્યક્તિ તબીબની ક્લિનિકમાં ઘૂસ્યો હતો અને સલ્ફ્યુરિક એસિડ વડે હુમલો કર્યો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ગોડાદરા પોલીસને ઘટનાની જાણ કરાતા ઘટના સ્થળ પર પોલીસ પહોંચી તપાસ આદરી હતી. તબીબ પર કેમિકલ હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી હતી. કેમિકલ હુમલામાં ડોક્ટર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા ડોક્ટરને હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે, જ્યાં ડોક્ટરની હાલત નાજુક હોવાનું પણ જાણવા મળ્યું છે. તો પોલીસે સીસીટીવીના આધારે આરોપી ધીરુભાઈની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં પૂછપરછ દરમિયાન આરોપીએ જણાવ્યું કે કૌટુંબિક ઝઘડામાં તેણે ડોક્ટર પર એસિડ વડે હુમલો કર્યો હતો. ડોક્ટરના બેન આરોપીના ભાભી હોવાથી ડોક્ટર ઝઘડો કરાવતા હોવાની આશંકામાં એસિડ હુમલો કરવામાં આવ્યો હોવાનું આરોપીએ કબૂલાત કરી છે. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.